10 10 દિવસના આતિથ્ય માણ્યા બાદ આજે દાહોદ શહેર સહિત જિલ્લાભરમાં દુંદાળા દેવ આજે દાહોદમાંથી વિદાય લેવાના છે. ત્યારે અમે દાહોદ શહેરમાં કૃત્રિમ તળાવ ખાતે આવી પહોંચ્યા છે. અહીંયા કેવા પ્રકારની વ્યવસ્થા છે? આજે ખાસ કરીને જ્યારે ગણપતિ વિસર્જન થવાના છે, મોટી મોટી ઝાંકીઓ આ દાહોદ શહેરમાંથી વાજતે ગાજતે નીકળશે અને આ સ્થળ ઉપર આવીને તેમનું વિસર્જન થશે. આપણે અહીંયા જે કૃત્રિમ તળાવ ખાતે આપ જોઈ શકો છો, તૈરાકોને તૈયાર કરી દેવામાં આવે છે. વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવામાં આવ્યો છે. નગરપાલિકા અને ફાયર વિભાગની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. આપણે પાલિકા પ્રમુખ જોડે વાત કરીશું. પ્રમુખ સાહેબ, કેવા પ્રકારની તૈયારી છે વિસર્જનને લઈને ટીમ નગરપાલિકાની?
નમસ્કાર. સૌ પ્રથમ તો દાહોદના સૌ નગરજનોને ગણેશ વિસર્જનની ખૂબ ખૂબ શુભકામના. ગત વર્ષે અને આ વર્ષે બંને વર્ષે જ્યારે આપણે કૃત્રિમ તલાવ જે હમણાં ટેમ્પરરી ધોરણે ચાલુ કર્યું છે, એનો ભવિષ્યમાં અમે ચોક્કસ વિકાસ કરીને એને વધુ ડેવલપ કરવાના છે. એનામાં ગયા વર્ષ કરતાં આ વર્ષે smart city અંતર્ગત જે રોડ ડેવલપમેન્ટનું કામ થયું છે, એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લેવલે અમને અપ અને ડાઉન બે રોડ મળ્યા છે, જેના કારણે કદાચ વિશેષ સુવિધા થશે. સાથે સાથે નગરપાલિકા પરિવાર તરફથી જે પણ કોઈ આયોજન કરવામાં આવ્યું છે, 50થી 55 જેટલા આપણા તરવૈયા ભાઈઓ, બે તરાપા, એકદમ હેવી બે મોટી ક્રેન જે આપ જોઈ શકો છો કેમેરામાં પાછળ, પાણી પણ પૂરતા પ્રમાણમાં ભરેલું છે. એની સાથે સાથે પાર્કિંગ, જો વધુ પ્રમાણમાં ભક્તો અને શ્રીજીના ભક્તો આવે ત્યારે એમની પાર્કિંગની પૂર્ણ વ્યવસ્થા, ટ્રાફિક સુચારુ પણ પોલીસ ડિપાર્ટમેન્ટને નો એન્ટ્રી જેવી સિસ્ટમ રાખી છે, એક જગ્યાથી એન્ટ્રી કરીને બીજી જગ્યાથી એક્ઝિટ થવાનું, લાઇટોની પૂરેપૂરી વ્યવસ્થા રાખી છે. એક વધારાનું જનરેટર પણ રાખવામાં આવ્યું છે, કાલ ઉઠીને કદાચ લાઇટોમાં પ્રોબ્લેમ આવે તો. આ તમામ પ્રકારની સુવિધા ટીમ પાલિકાએ જેટલી પણ કરી શકે હૃદયપૂર્વકની કોશિશ કરી છે. અને અમે શ્રીજી બાવા એને બી પ્રાર્થના કરીએ છીએ કે અમારું આ વિસર્જનની પ્રક્રિયા ખૂબ જ સુંદર અને સરળતાથી પતી જાય, નગરજનોને શ્રીજી ભક્તોને કોઈ તકલીફ ના પડે. ગણપતિ બાપ્પા મોર્યા.
તો અહીંયા આપ જોઈ શકો છો, 50થી 55 જેટલા તરવૈયાઓ અહીંયા મૂકવામાં આવ્યા છે. આપણી જોડે ફાયર ઇન્સ્પેક્ટર દીપેશ જૈન છે, આપણે એમની જોડે વાત કરીશું. દીપેશભાઈ, અહીંયા 50થી વધુ તરવૈયા મૂકવામાં આવ્યા છે, બે ક્રેનો મૂકવામાં આવી છે. અંદાજે કેટલા ફૂટની મૂર્તિ આવવાની છે અને કેટલા પ્રકારની મૂર્તિઓને કેવી રીતે વિસર્જન કરવામાં આવશે?
આ જાણકારી મુજબ દાહોદ શહેરી વિસ્તારમાં 20થી 25 ફૂટની મૂર્તિઓ સ્થાપના કરેલી છે. જે મૂર્તિઓની સ્થાપના કરવા માટે આપણી પાસે તળાવમાં લગભગ 30 એક ફૂટ જેટલું ઊંડું પાણી છે. ગોધરા રોડથી જતા ભીલવાડા તરફ જતા રસ્તા પર કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં મોટી મહાકાય મૂર્તિઓ માટે 2 ક્રેન, 2 તરાપા, 50 તરવૈયા, ફ્લડ લાઇટ વગેરેની તમામ વ્યવસ્થા નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી છે. આપના ચેનલના માધ્યમથી હું સૌ ગણેશ ભક્તોને એક વિનંતી પણ કરીશ કે આપ સૌ પણ અહીં કૃત્રિમ તળાવ પર વિસર્જન કરવા ત્યારે સ્થાનિક તરવૈયાઓ તેમજ વહીવટી તંત્રને સાથ સહકાર આપવા વહીવટી તંત્ર તરફથી આપ સૌને અપીલ કરવામાં આવે છે.
અહીંયા ખાસ કરીને આ વખતે બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, કારણ કે ગયા વખતે બી જ્યારે કૃત્રિમ તળાવ પહેલી વખત હતું તો ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો ને એનાથી શીખ લઈને કદાચ આ વખતે વધારે વિશેષ જે તૈયારીઓ કરવામાં આવી છે. શું લાગે છે, આ વખતે શાંતિપૂર્ણ માહોલમાં કોઈ વિઘ્ન આવે એવું લાગે છે?
ગણેશ વિસર્જન વખતે કોઈ પણ વિઘ્ન ન આવે તે માટે નગરપાલિકા તંત્ર દ્વારા તમામ સાવચેતીના પગલાં લેવામાં આવેલ છે અને એના માટે જ અમે સૌ ગણેશ ભક્તોને પણ અપીલ કરીએ છીએ કે આપ સૌ પણ આપનો સાથ સહકાર અમને મળી રહે અને નિર્વિઘ્ન બાપાનું વિસર્જન થાય તેવી અમે સૌને વિનંતી કરીએ છીએ.
તો આપ જે પ્રમાણે જોઈ શકો છો, આ દાહોદનો કૃત્રિમ તળાવ છે. અહીંયા 20થી 25 ફૂટની મહાકાય મૂર્તિઓ અને નાની નાની મૂર્તિઓ પણ અહીંયા વિસર્જન કરવામાં આવશે. 50થી વધુ તરવૈયાઓ અહીંયા મૂકવામાં આવ્યા છે. બે મોટી ક્રેન છે, બે તરાપાઓ છે. સાથે સાથે અહીંયા જે રોડ છે વિસર્જન સ્થળે આવવાનો, એને પોલીસ દ્વારા વન વે જાહેર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, આ મહાકાય ક્રેનો વહીવટી તંત્ર દ્વારા ગોઠવી દેવામાં આવી છે. વહેલી સવારથી જ અહીંયા જે વિસર્જનની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને અહીંયા હવે ધીમે ધીમે એની શરૂઆત પણ અહીંયા થઈ ગઈ છે અને નાની નાની મૂર્તિઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ફાયર બ્રિગેડ ખાસ કરીને ગયા વર્ષ જે પ્રમાણે અહીંયા જે લોકો બેરિકેડિંગ નહોતી ત્યારે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ આ વખતે વ્યવસ્થિત રીતે બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. સાથે સાથે પોલીસ તંત્ર પણ અહીંયા એટલું સજાગ છે. પોલીસ તંત્રે પણ આ વખતે અહીંયા આ આખા રોડને વન વે જાહેર કરી દીધો છે અને અમે પણ દાહોદ લાઈવના માધ્યમથી લોકોને અપીલ કરીએ છીએ કે જ્યારે તમે આ સ્થળે ગણેશ વિસર્જન કરવા આવો ત્યારે સ્થાનિક તરવૈયાઓ તેમજ વહીવટીતંત્રને સાથ અને સહકાર પૂરી રીતે આપજો, જેથી કરીને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન પૂર્ણ થાય. ધન્યવાદ.